મોરબી ખાતેથી નીકળેલી કોંગ્રેસની ન્યાયયાત્રા લખતર ખાતે આવી પહોંચી. લખતર ખાતે કોંગ્રેસની ન્યાયયાત્રા પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ન્યાયયાત્રાની અંદર મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી, કોંગ્રેસ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ, surendranagar જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય તેમજ ચોટીલા ધારાસભ્ય જેવા અનેક આગેવાનો, કાર્યકર્તાઓ જોડાયા. લખતર ખાતે પહોંચેલી ન્યાયયાત્રા દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પુષ્પહાર પહેરાવી શ્રદ્ધાંજલિ આપવામાં આવી.
લોકોની તકલીફોને વાચા આપવા માટે અમારા સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી લાલજીભાઈ દેસાઈ, જિગ્નેશભાઈ, પાલભાઈ મિત્રોએ વિનંતી કરી હતી કે કંઈક એવું કરીએ કે જેનાથી લોક પ્રશ્નોને આ સરકાર સાંભળતી નથી એને સાંભળવા પડે. એમના સાથે ચર્ચાના અંતે એવું નક્કી થયું કે એક ન્યાય યાત્રા લઈને લોકોની વચ્ચે જઈએ, લોક પ્રશ્નોને એકત્રિત કરીએ અને જ્યાં પણ લોકોના મુદ્દાઓનો અવાજ ઉઠાવી શકીએ ત્યાં ઉઠાવવાનો પ્રયત્ન એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે કરીએ. એના ભાગરૂપે અમારા મિત્રોએ મોરબીથી શરૂઆત કરી, કારણ કે મોરબીની હોનારત ગમે તેવા પથ્થરદિલ માણસને પણ આંસુ આપી દે એવી ઘટના હતી ને એમને આજે પણ ન્યાયનો અહેસાસ નથી થતો.
पिछले पैंतीस साल से ज्यादा भाजपा का राज्य है और इस समय इन्होंने पूरे प्रदेश में नियम, कानून, नीति पूरे प्रदेश में उसका उल्लंघन किया है और हमें इस बात का दुख है कि यहाँ के सरकारी कर्मचारी और अधिकारी भी भारतीय संविधान को ना मानकर नियम और कानून को बलाए ताक रखकर ये भाजपा के नेताओं के आदेश पर काम कर रहे हैं। पूरे तरीके से।
જે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત કરવામાં આવી છે, એ ન્યાય યાત્રા surendranagar જિલ્લાના લખતરની અંદર આજે એક જાંગડાજી માતાજીનું મંદિર છે, મેલડી માતાજીનું મંદિર છે, ત્યાં જમવા માટેનો પડાવ થયો છે. આજે આ યાત્રાની અંદર દેશભરમાંથી લોકો આવીને આ યાત્રામાં ભાગ લઈ રહ્યા છે. અ, મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી અ, પરમ આદરણીય દિગ્વિજયસિંહજી પણ આજે લખ- સુરેન્દ્રનગરથી ચાલતા ચાલતા યાત્રામાં જોડાણા છે અને હાલે પણ અત્યારે અહીં આરામ કરી રહ્યા છે. ગુજરાતના અનેક નેતાઓ આ યાત્રામાં રોજે રોજ ભાગ લઈ રહ્યા છે, ત્યારે દેશના અને ગુજરાતના લોકોને એક આશા.